Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ખેડા જિલ્લાના મહુધા નગરપાલિકાએ છેલ્લા છ માસથી નગરનું વીજ બિલ ન ભરતા MGVCL સ્ટ્રીટ લાઇટના કનેક્શન કટ કર્યા. મહુધા નગરપાલિકા દ્વારા રૂપિયા પચીસ લાખના વીજ બિલ ન ભરાતા મહુધા MGVCL વિભાગ દ્વારા વીજ કનેક્શન કટ કર્યા હતા, જેમાં મહુધા નગરના સૈયદવાડા, સિમજી ભાગોળ, લક્કડટોલા, જુમ્મા મસ્જિદ બજાર, મોગલવાડા તેમજ અંબા માતા સહિત કેટલાક વિસ્તારોમાં અંધારપટ છવાયો, જેને લીધે રાત્રિમાં નગરજનોને ઠોકરો ખાવાનો વારો આવ્યો છે. પ્રજાની સુવિધા પૂરી પાડવામાં નગરપાલિકાના વહીવટદારની કાર્યપદ્ધતિ પર પ્રશ્નો ઉઠી રહ્યા હોય તેવું લોકચર્ચા ચાલી રહી છે. મહુધાથી નિસાર શેખ સાથે જોતા રહો Satya Vichar News.
જી સર, આપનું નામ અને મહુધાની અંદર જે સ્ટ્રીટ લાઇટના વીજ કનેક્શન કાપવામાં આવ્યા છે અને કેટલા રૂપિયાનું લાઇટ બિલ બાકી હતું અને કેમ કાપવામાં આવે છે?
હું નાયબ નાયબ ઇજનેર આરબી વણકર, MGVCL મહુધા. મહુધા નગરપાલિકાના જુદા જુદા વીજ જોડાણોના પચીસ લાખ રૂપિયા બાકી છે. તેનામાંથી બે સ્ટ્રીટ લાઇટના વીજ જોડાણો કાપવામાં આવેલ છે.
અરે, આ લાઇટ બિલ શેનું છે?
આ લાઇટ બિલો એના ઓફિસના, ડ્રેનેજ, વોટર વર્ક્સને સ્ટ્રીટ લાઇટોના છે. જે નગરપાલિકા છે એના વીજ બિલો બાકી હોય તેને જવાબદારી MGVCL મહુધાની હોવાથી એના વીજ જોડાણની આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જો મહુધા નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટના લાઇટ બિલ જો હજુ પણ જો કદાચ ન ભરે તો તમારા દ્વારા કયા પગલાં લેવામાં આવશે?
જો વીજ બિલ નાણાં આગળ પણ ભરવામાં નહીં આવે તો કંપનીના નિયમ મુજબ દરેક વીજ જોડાણો કાપવામાં આવશે.